ઈ ચલણ, આ શબ્દ સાંભળો એટલે તરત જ નજર સામે પૈસા આવી જાય. બે યાર, હવે દંડ ભરવો પડશે, ખિસ્સા ખાલી કરવા પડશે. પણ તમને ખબર જ હશે કે ઘણી વખત ખોટા ઈ ચલણ પણ આવી જતા હોય છે. તો જો તમને પણ ટેકનિકલ અથવા હ્યુમન એરરના લીધે ખોટું ઈ ચલણ મળ્યું છે તો જરા પણ ગભરાવાની જરૂર નથી. આજે આ વિડીયોમાં અમે આપને જણાવીશું કે કઈ રીતે ખોટું ઈ ચલણને રદ કરી શકાય. નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હવે ફટાફટ આ વિડીયોને શેર કરી દો. તમે જાણો છો કે અમદાવાદમાં ટ્રાફિક નિયમો ભંગ કરનારાઓને ટ્રાફિક પોલીસ દ્વારા ઈ ચલણ મોકલવામાં આવે છે. જો કે ઘણીવાર ટેકનિકલ કે હ્યુમન એરરના કારણે અન્ય કોઈને આપવાનું ઈ ચલણ તમને મળી જતું હોય છે. આ પ્રકારે ઈ ચલણ આવી જવાથી આપણે મૂંઝવણમાં મુકાઈ જતા હોઈએ છીએ કે હવે શું કરવું, કેવી રીતે આ ઈ ચલણને રદ કરાવવું. તો સાંભળો, અમદાવાદ ટ્રાફિક પોલીસે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં એક વિડીયો શેર કર્યો છે, જેમાં ખોટી રીતે ઇસ્યુ કરવામાં આવેલા ઈ ચલણને કેવી રીતે રદ કરવું તે જણાવવામાં આવ્યું છે. આપને લાગે છે કે આપને ખોટું ઈ ચલણ મળ્યું છે, એટલે કે આપને જે ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવ્યું છે તેમાં જે વ્હીકલ દેખાય છે એ વ્હીકલ આપનું નથી, તો તમે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમના email I D C S I M S A H D at the rate Gujarat G O V dot in પર ઈમેલ કરી શકો છો. જો તમે ઈમેલ ન કરી શકો તો તમે રૂબરૂ જઈને લેખિતમાં અરજી કરીને તેની તપાસ કરાવી શકો છો. તમારા દ્વારા કરવામાં આવેલી અરજીના આધારે ટ્રાફિક શહેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને જો ખરેખર તમને ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવ્યું છે તે ખોટી રીતે ઇસ્યુ કરવામાં આવ્યું હશે તો તેને રદ કરવામાં આવશે અને કોઈ બીજાને ઇસ્યુ કરવાનું હતું તેના બદલે તમને ઇસ્યુ થઈ ગયું છે તો ટ્રાફિક પોલીસ દ્વારા જે તે વ્યક્તિને ઈ ચલણ મોકલવામાં આવશે. તો તમારી સાથે પણ આવું થયું છે તો ચિંતા ન કરો અને વિડીયોમાં જણાવેલ પ્રોસેસ કરીને સમસ્યાનું સમાધાન મેળવો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.